સરસ્વતી શિશુ મંદિરમાં સપ્તશક્તિ સંગમ યોજાયો. ખેરાલુની સરસ્વતી શિશુ મંદિર વિદ્યાલય ખાતે મહિલા શક્તિના પર્યાય એવા સપ્તશક્તિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ખેરાલુના મહિલા મામલતદાર પલક દેસાઈના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્યની કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શરૂઆત શાળાની બાળાઓ દ્વારા માતૃવંદના પ્રાર્થનાથી કરવામાં આવી હતી. આમંત્રિત મહેમાનોને કાર્યક્રમમાં હાજરી બદલ સ્વાગત કરવામાં આવ્યું તો વક્તા દ્વારા સંસ્થાનો પરિચય આપવામાં આવ્યો હતો. મહિલાઓમાં રહેલી શક્તિ દેશમાં સિંહ ફાળો તેમજ અન્ય મહિલાઓને દરેક ક્ષેત્રમાં આગળ વધવાનો મોકો તેમજ હિંમત મળે એ માટે સમગ્ર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વાગત બાદ વિદ્યાલયની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. તો આમંત્રિત
વિદ્યાભારતી સંલગ્ન દરેક વિદ્યાલયની અંદર સ્ત્રી સશક્તિકરણ માટે થઈ અને મહિલાઓ માટે થઈને મહિલા સંમેલનો થઈ રહ્યા છે, જેનું નામ છે સપ્તશક્તિ સંગમ. મારું નામ જવનિકાબેન રસિકલાલ ભટ્ટ, નિવાસ કડી. કડી વિદ્યાલયની અંદર 1થી 5ની અંદર પ્રધાનાચાર્યનું દાયિત્વ છે. વિશ્વ હિન્દુ પરિષદમાં ઉત્તર ગુજરાત પ્રાંત માતૃશક્તિનું દાયિત્વ છે. અત્યારે હું એક વક્તા તરીકે ભારતના વિકાસમાં મહિલાઓની ભૂમિકા અને કુટુંબ પ્રબોધન અને પર્યાવરણ આ વિષય મારો છે. અને હું કુટુંબ પ્રબોધન અને પર્યાવરણની અંદર બહેનોનો શું ભાગ છે અને બહેનોનો શું રોલ છે, બહેનો શું કરી શકે, કુટુંબ પરિવાર જે છે એ બહેનોથી જ સંયુક્ત કુટુંબમાં રહી શકાય છે અને બહેનોથી જ વિભક્ત કુટુંબો થાય છે. એના માટે થઈ અને બહેનો જ જવાબદાર છે. પેડ, પ્લાસ્ટિક અને પાણી, પર્યાવરણની દ્રષ્ટિએ જોઈએ તો જળનો, પાણીનો એટલો જ ઉપયોગ કરવો જોઈએ જેટલો જરૂરિયાત હોય. પેડ, વૃક્ષો વાવવા જોઈએ અને વૃક્ષોનું જતન પણ કરવું જોઈએ કે જેથી કરી અને આપણને ઓક્સિજનની કમી મહેસૂસ ન થાય. પાણીનો પણ એટલો જ ઉપયોગ કરવો જોઈએ જેટલું આપણે જરૂરિયાત હોય. પછી રહી ભારતીય સમાજની અંદર, ભારતની અંદર મહિલાઓની ભૂમિકા. આજે આપણી બહેનો અવકાશમાં પણ પહોંચી છે અને વ્યોમિકા સિન્હા અને બે બહેનોએ જે સિંદૂર ઓપરેશન જે સક્ષમ બનાવ્યું છે એ નારી શક્તિમાં તાકાત રહેલી છે. મા જગદંબા સીતાજીનું અમારા બહેનો માટે થઈને એક આદરનું પાત્ર છે અને કુટુંબની અંદર મા સીતા જેવું વ્યક્તિત્વ દરેક બહેનોમાં હોવું જોઈએ. અને આજની જે ભારતીય સમાજની અંદર સ્ત્રીને મહત્ત્વનું સ્થાન પ્રાપ્ત થયું છે, લક્ષ્મીજીનો અવતાર છે, મા દુર્ગા, મા જગદંબા, મા ભવાની અંબાનો અવતાર માનવામાં આવે છે. એથી અમે જે ભારતની ભૂમિ ઉપર જન્મ લીધો છે અને અમને જે અત્યારે જે સ્થાન પ્રાપ્ત થયું છે એવા કોઈ બીજા અન્ય દેશોમાં મહિલાઓની ભૂમિકા પણ નથી અને ત્યાં એવું સ્થાન પણ નથી. અસ્તુ, ભારત માતા કી જય.